નમસ્કાર, સ્વાગત છે આપનું સ્પેશિયલ રિપોર્ટમાં. અને સ્પેશિયલ રિપોર્ટમાં વાત કરીશું અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનની, કારણ કે 2024નું વર્ષ વિદાય લઈ રહ્યું છે અને 2024નું વર્ષ જ્યારે વિદાય લઈ રહ્યું છે ત્યારે એવું કહેવાય છે કે ઘણા બધા વિવાદોને લઈને અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન ચર્ચામાં રહ્યું છે. ખાસ કરીને તમે જુઓ, તાજેતરની વાત કરીએ તો હાટકેશ્વર બ્રિજ છે એને તોડીને નવો બનાવવા માટે 3 ટેન્ડરો બહાર પાડવામાં આવ્યા, પરંતુ એક પણ સફળતા મળી નહીં. આખરે જે પ્રજાના કરોડો રૂપિયા છે એ ખર્ચીને આ હાટકેશ્વર બ્રિજ બનાવવામાં આવ્યો હતો અને અજય ઇન્ફ્રાસ્ટ્રક્ચર વિરુદ્ધ પોલીસ ફરિયાદ કરવામાં આવી. માત્ર પોલીસ ફરિયાદ નહીં, પરંતુ એને બ્લેક લિસ્ટ પણ કરવામાં આવ્યું. હવે આ જ અજય ઇન્ફ્રાસ્ટ્રક્ચરે કોર્પોરેશનને સલાહ આપી છે કે જો તમે આખો હાટકેશ્વર બ્રિજ તોડશો તો પૈસાનો પણ બગાડ થશે, સમયનો પણ બગાડ થશે અને બ્રિજ બનાવવાના પૈસા ન આપવા પડે એ માટે કોન્ટ્રાક્ટર અજય ઇન્ફ્રાએ કામ માંગ્યું છે અને આ સલાહ પાછા કોર્પોરેશનને બ્લેકલિસ્ટ કરાયેલ અજય ઇન્ફ્રાસ્ટ્રક્ચર આપી રહ્યું છે. બીજું કે બ્રિજ આખો તોડી પાડવાની વાત આવે એટલે સમય અને પૈસા બંને બગડે એ તો વાત ચોક્કસ છે, પણ ક્યાંક ટેકનિકલ નિષ્ણાંતોની જે સલાહ અથવા તો અહેવાલને અનુસરવાને બદલે જ્યારે મ્યુનિસિપલ કોર્પોરેશન આખા હાટકેશ્વર બ્રિજનું પુનઃનિર્માણ કરવા જઈ રહ્યું છે ત્યારે ઘણા બધા સમય પણ માગશે અને ઘણો બધો ખર્ચો પણ થશે. બીજી વસ્તુ કે ઘણી બધી બાબતો વટવાના ઈડબ્લ્યુએસ આવાસોનો જે ફાળવણી વગર તેને તોડી નાખવાનો નિર્ણય કરવામાં આવ્યો. એએમસીનું જર્જરિત સાઇન બોર્ડ જે હોય છે એ પડતા 3 લોકો ઘાયલ થયા હતા અને હજુ પણ અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનના વિવિધ જગ્યાએ તમે જુઓ તો જે એડવર્ટાઇઝના બોર્ડ અલગ અલગ જે કોન્ટ્રાક્ટ આપેલા હોય છે એ જોખમી હોય છે. અને 2000 છેલ્લા 5 વર્ષની વાત કરીએ તો 60 કેસના ચુકાદામાં અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનના વિરોધમાં ચુકાદા આવ્યા છે. એટલે આ બધી જ બાબતોને લઈને ચર્ચા કરવી છે. વિવાદોમાં AMC અને સતત ચર્ચામાં કેમ રહે છે? સ્પેશિયલ રિપોર્ટમાં મારી સાથે જોડાયા છે કોંગ્રેસના પ્રવક્તા MUKESH PANCHAL મારી સાથે છે. મુકેશભાઈ, સ્વાગત છે આપનું. ભારતીય જનતા પાર્ટીના નેતા SNEHAL JOSHI છે. સ્નેહલભાઈ, આપનું સ્વાગત. અને સાથે જ સામાજિક કાર્યકર ATUL GAMECHI છે. અતુલભાઈ, આપનું પણ સ્વાગત છે.
નમસ્કાર.
સ્નેહલભાઈ, મેં કહ્યું એમ કે 2024નું વર્ષ વિદાય લઈ રહ્યું છે, પરંતુ AMC સતત ચર્ચામાં છે ને મોટા 10 વિવાદોને લઈને આ વર્ષમાં ચર્ચામાં રહ્યું છે. હાટકેશ્વર બ્રિજ તોડી નાખવાનો નિર્ણય લેવામાં આવ્યો છે. નવો બનાવો તો સમયનો પણ વેડફાટ થાય, પ્રજાના પૈસાનો પણ વેડફાટ થાય. અને હવે જે સલાહ આપવામાં આવી છે એ જ કંપની સલાહ આપે છે તમને કે જે બ્લેકલિસ્ટ થઈ છે, જેની પર પોલીસ ફરિયાદ થઈ છે.
દિલીપભાઈ, આપણે કેટલાય વર્ષોથી જ્યારથી ભારતીય જનતા પાર્ટીનું શાસન છે તો જોયું કે અમદાવાદનો જે વિકાસ છે તે કેટલો વ્યાપક રીતે વધ્યો છે. આપણી પાસે રિંગ રોડ છે, આપણી પાસે અનેકો અનેક બ્રિજીસ છે, લગભગ 100થી વધારે તો આપણી પાસે બ્રિજીસ છે કે જે લોકોની આવાગમન માટે ખૂબ સુચારુ રૂપે ચાલે છે. અને આજે પણ અમદાવાદની અંદર જે રીતની જે લાઈફસ્ટાઈલ છે આપણે સૌ જોઈએ છે કે ખૂબ સારી રીતે આપણે લોકો અહીંયા આપણો જે જીવન નિર્વાહ થઈ રહ્યો છે. ઇન્ફ્રાસ્ટ્રક્ચર પોઈન્ટ ઓફ વ્યૂ બી જોઈએ તો મેટ્રોની વાત હોય કે પછી હવે એક આપણને અદ્ભુત નવું રેલવે સ્ટેશન પણ મળવાનું છે. તો સ્વાભાવિક છે કે જ્યારે ઇન્ફ્રાસ્ટ્રક્ચર આટલી વ્યાપક રીતે વધતું હોય તો એની અંદર આ બધી ત્રુટિ છે એ પણ સુધારવાની વાત આવે. જ્યારે આ બ્રિજનો સવાલ આવે છે તો બ્રિજની અંદર જેમ અમે પહેલા પણ કહેતા હતા કે લોકોનું સુખાકારી છે, લોકોની સેફટી છે તે અમે સર્વોપરી રાખીને એની માટે જે પણ નિર્ણય હોય એ લઈશું. આ બ્રિજ માટે પણ આઈઆઈટી ખડગપુરને, માફ કરશો, આઈઆઈટી ખડગપુરના રિપોર્ટ છે એને આધાર બનાવીને આના પર, માફ કરશો, આઈઆઈટી રૂડકીના રિપોર્ટને આધાર બનાવીને આના માટે નિર્ણય લેવામાં આવ્યો હતો. એટલે કોઈ પણ ઇન્ફ્રાસ્ટ્રક્ચર કંપની હોય કે બીજી એજન્સીઝ હોય, સ્વાભાવિક છે કે મિટિંગની અંદર એટેન્ડ કરતા હોય એ લોકો સલાહ આપી શકે, વાત કરી શકે, પણ જ્યાં સુધી ટેકનિકલ ક્લિયરન્સ નહીં હોય ત્યાં સુધી કોઈ પણ પ્રકારનું કામ કે કોઈ પણ પ્રકારનો નિર્ણય લેવામાં એટલે નહીં આવે, કારણ કે લોકોના જીવ સાથે, લોકોના રોજે રોજની જીવન સાથે જોડાયેલો આ પ્રશ્ન છે. એટલે આની અંદર જે પણ
સ્નેહલભાઈ, આ ચિંતા પહેલા કરવાની જરૂર હતી ને, કારણ કે 5 વર્ષમાં અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન સામે 60 કેસ થયા છે. લીગલ કમિટીના ચેરમેન પ્રકાશ ગુજ્જરે આ માહિતી આપી છે. અને બીજું કે જે ચુકાદા આવ્યા છે 60 60 કોર્પોરેશનની વિરુદ્ધમાં આવ્યા છે.
ના, આમાં જો કોર્ટની અંદર ચુકાદો કોની ફેવરમાં કોની વિરુદ્ધમાં આવ્યો એના પરથી આપણે તો અહીંયા કોર્ટ લગાવીને નક્કી ના કરી શકીએ દિલીપભાઈ, પણ આદરણીય ન્યાયપાલિકાએ જે નક્કી કરે.
નહીં, કોર્ટ નક્કી કરે એના પરથી તો ચર્ચા કરી શકીએ ને સ્નેહલભાઈ. કોર્ટને તમે ગણકારતા જ નથી, કોર્ટના ચુકાદાને તમે માનતા જ નથી, એનો મતલબ એ થયો.
ના ના ના, તમારી વાત મારા મોઢામાં નાખો નહીં દિલીપભાઈ, અમે માનતા નથી એવું કહેવાનું.
ના, નાખવાનો પ્રશ્ન જ નથી, મારા નાખવાથી નહીં જાય, આ છે જ, આ સ્પષ્ટ છે.
ના ના, આ વાત તમારી ઉપજાયેલી છે. અમે લોકો કોર્ટના ચુકાદાને માનતા નથી એવું તમે એનો તમને આધાર શું છે? તમે જરા દર્શકોને સમજાવો.
તમે કહો છો ને કે કોર્ટના ચુકાદા, તો કોર્ટના ચુકાદા વિશે તમે વાત કરીને જે કરીએ
મેં એવું કીધું કે આપણે અહીંયા કોર્ટ લગાવવાનો વિષય નથી, કોર્ટના ચુકાદા જે આવે ન્યાયપાલિકા એ અમે માન્ય રાખીએ છીએ. હવે આટલી વિનમ્રતાથી વાત કર્યા સિવાય તો પણ એ રિવાઇન્ડ કરીને આપ પછીથી જોઈ શકશો, પણ મારે આટલી વિનમ્રતાથી કહેવા સિવાય તમે એ જે વાત કરો છો, હું ફરીથી કહું છું કે જ્યારે પણ આવી કોઈ પણ વાત આવે તો નિષ્પક્ષ રીતે જે પણ ન્યાયપાલિકા ચુકાદો આપે છે તેનું પાલન મ્યુનિસિપલ કોર્પોરેશન કરે છે.
અહીં હવે બોલ્યા.
તેના અધિકારી હોય, ચૂંટાયેલા પ્રતિનિધિ હોય કે ત્યાંની જે પણ કમિટીઝ હોય, એ બધી જે છે તે એકદમ નિષ્પક્ષ રીતે અને ટ્રાન્સપરન્ટ રીતે પોતાની રજૂઆત મૂકે છે અને જનતા પણ એ જાણે છે.
પણ તમે વિચાર કરો, એ જ કોર્ટ સ્નેહલભાઈ, એ જ કોર્ટ તમને કહે છે કે અમે કઈ કઈને થાકી ગયા, પણ કોર્પોરેશનના અધિકારીઓને જવાબદાર વ્યક્તિઓ કોર્ટની પણ અવમાનના કરે છે, કોર્ટનું પણ માનતી નથી. આ હાઈકોર્ટ કેટલી વાર ટકોર કરે છે? એટલે ઘણીવાર સવાલ એ થાય છે કે
ના ના, કોર્ટની જોડે સત્તા છે, એ કોર્ટ જે કોર્ટ કાયદો કાયદાનું કામ કરે જ છે, જે પણ એનું માનતું ના હોય એની પર કાર્યવાહી કરતી જ હોય છે ને જે પણ કાર્યવાહી કરશે એમાં અમે કે ભારતીય જનતા પાર્ટીના કોઈ પણ નેતા કે ભારતીય જનતા પાર્ટીના કોઈ પણ કોર્પોરેટર એની અંદર જે રોકટોક વગર જે પણ કાર્યવાહી હશે તેનું અમલીકરણ થાય એની ચિંતા કરીશું. અને અમે તો ઓલરેડી કહીએ જ છે કે આવું ક્યાંય અનાદર થયો હોય એવું કોઈ સ્તરે દેખાતું નથી, પણ તે છતાંય આદરણીય કોર્ટ જે પણ આદેશ આપે એને શિરોમાન્ય રાખી અને કોર્પોરેશન અને ભારતીય જનતા પાર્ટીના જે પણ નેતાઓ છે તે પાલન કરશે.
ચલો, તમને નહીં દેખાતું હોય ને સ્નેહલભાઈ, આપને નહીં દેખાતું તો હું સ્પષ્ટ કરું કે એસજી હાઈવે પર જ્યારે પણ નીકળો ને ત્યારે ચક્કાજામની સ્થિતિ હોય છે. અને એની પાછળનું કારણ કહું કે કર્ણાવતી ક્લબથી સાણંદ ચોકડી સુધી આપણે જઈએ ત્યારે બ્રિજની કામગીરી શરૂ થઈ રહી છે. ત્યાં એ બ્રિજની કામગીરી માટે પતરા નાખી દેવામાં આવ્યા છે, આડસ ઊભી કરી દેવામાં આવી છે. પણ બ્રિજ પહેલા જે National Highway Authority of India NHAI ની જે ગાઈડલાઈન છે કે તમારે સર્વિસ રોડ પરફેક્ટ બનાવો, સર્વિસ રોડ બનાવ્યા વગર આખી કામગીરી બ્રિજની ચાલી રહી છે. કોણ કોણ જોવે? કારણ કે ચાલે છે બધું, હોતા હે ચલતા હે. લોકો પરેશાન થાય છે, વાહન ચાલકો પરેશાન થાય છે.
જો આમાં જો અલ્ટિમેટલી બ્રિજ લોકો માટે જ બનવાનો છે, તમે હું અને અમદાવાદના દરેક નાગરિક ત્યાંથી પસાર થવાના જ છે.
અરે સાહેબ, નોર્મ્સ ફોલો કરવાની વાત છે.
જ્યારે નિર્માણ કાર્ય આધીન હોય, જ્યારે નિર્માણ કાર્ય થતું હોય ત્યારે સ્વાભાવિક છે કે થોડી ઘણી આવી અડચણો આવે.
અરે અટકળો આવે પણ એના રૂલ્સ છે, નિયમોનું પાલન થાય કે નહીં, સર્વિસ રોડ બને કે નહીં, એના કારણે કેટલા વાહન ચાલકો હેરાન થાય છે, કેટલું કન્ઝપ્શન થાય છે, કેટલું લોકોને સમયનો બરબાદી.
જો એટલે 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 દરેકે દરેક હું ફરીથી કહું છું ને ખૂબ જ જવાબદારી પૂર્વક કહું છું કે જે પણ કામગીરી થાય છે કોર્પોરેશન દ્વારા એમાં દરેકે દરેક નિયમનું પાલન કરવામાં આવે છે. અને જો ક્યાંય પણ ત્રુટિ લાગે
આ મેં તમને કહી દીધો નિયમ, તમે જવાબદારી પૂર્વક બોલતા હો તો આ નિયમ મેં તમને બતાવી દીધો. નેશનલ હાઈવે ઓથોરિટી ઓફ ઇન્ડિયાનો છે, જેનો ભંગ થઈ રહ્યો છે.
હા તો
સ્નેહલજી,
એમાં સ્પષ્ટ રીતે હું આપને ફરીથી કહેવા માંગુ છું કે ત્યાં જે પણ કંપની કે જે પણ જ્યારે પણ ટેન્ડરિંગ થાય ત્યારે આ બધા નિયમો પાલન કરવાની જે હોય એ બધી વાત અંદર મેન્શન કરવામાં આવે છે દિલીપભાઈ. એટલે મને ક્યાંય એવું ધ્યાનમાં નથી.
અરે સાહેબ, મેન્શન કરાય છે, નિયમો છે, પણ એનું મોનિટરિંગ, એનું ધ્યાન કોણ રાખશે?
એટલે આપણે એ તમે જે અત્યારે જે વાત કરો છો તો ચોક્કસપણે હું આપને રિક્વેસ્ટ કરીશ કે આપણે ત્યાં જઈએ અને જોઈએ, અને જો તકલીફ હોય કંઈ હોય તો હું ચોક્કસપણે એ વાત ધ્યાને નાખીશ અને આગળ પણ કાર્યવાહી કરીશ. આપની જોડે પણ કોઈની પણ, હું તો આપના માધ્યમથી એક જ સેકન્ડ, હું અડધી મિનિટ જ લઈશ.
ચલો નાખજો તમારી વાત ઉપરના. ના,
આપના માધ્યમથી પણ હું અમદાવાદ અને ગુજરાતના બધાને રિક્વેસ્ટ કરું છું કે કોઈ પણ આવી કોઈ ત્રુટિ હોય કે ક્યાંય નિયમ કદાચ કોઈ કોન્ટ્રાક્ટર પાલન ના કરતા હોય તો ત્યાંના નજીકના જનપ્રતિનિધિને વાત કરો.
અરે તમારા નેતાઓ તો એમ કે છે કે અમારું, ધારાસભ્યો અને સાંસદો એમ કે છે કે અમારું કોઈ સાંભળતું નથી. હવે તમારું ને લોકોનું તો કેટલું સાંભળશે સ્નેહલભાઈ?
ના, એ બધી ઉપજાઈ કાઢેલી અમુક વાતો હોય છે, એ બધી વાતોમાં હું જવાનું નથી, એ વાતોમાં હું પડવા નથી માંગતો.
હા, બધી જ ઉપજાઈ કાઢેલી વાતો. ચલો મુકેશ પંચાલ, મુકેશ પંચાલ, ઉપજાઈ કાઢેલી વાતો છે, બધું જ સબ સલામત દાવા ચાલી રહ્યા છે. શું કહેશો મુકેશભાઈ, તમે સાંભળી આ ચર્ચા?
તમે છે ને કોઈ બીની દુખતી નસ ઉપર હાથ મૂકો ને ત્યારે તમારે દિલીપભાઈ આ પરિસ્થિતિનું નિર્માણ થાય. અને જ્યારે તમે પ્રજા હિતમાં વાત કરો ત્યારે એ લોકો એવું કહે કે તમે ઉપજાઈ કાઢેલી વાત છે. આ ભાઈએ ઉપજાઈ કાઢેલી વાત કીધી ને, પણ ભાજપના તમામ પ્રવક્તાઓને સ્ક્રિપ્ટ આપેલી છે કે જો કોઈ વિરોધ પક્ષના કોઈ વાત કરે કે પછી કોઈ નિષ્ણાત વાત કરે તો કહી દેવાનું મીડિયા તો જુઠ્ઠું બોલે છે, મીડિયામાં હવે ખોટું હોય છે.
અરે તમારા રાહુલ ગાંધીએ એવું કીધું તું, દ્વારકામાં 11 જણના નામ આપ્યા હતા, એમાં
હવે આમાં ડિબેટ કેવી રીતે કરવી? જો હવે તમે દિલીપભાઈ બોલો,
સ્નેહલભાઈ, તમે,
મીડિયાનું નામ આપ્યું હતું.
દિલીપભાઈ એમનો અવાજ,
સ્નેહલભાઈ, આપણે શાંતિથી ડિબેટ સાંભળીએ. તમારો ટર્ન પૂરો થયો છે, એમને બોલવા દઈએ.
પણ દિલીપભાઈ, આ જુઠ્ઠાણું કેવી રીતે ચલાવાય?
પણ તમે તો કહો છો જ ને કે આ ઉપજાઈ
અમારા એક પણ
અરે જુઠ્ઠાણું તમે ચલાવો છો ભાઈ, એ મારા ભાઈ જુઠ્ઠાણું
કાઢેલું છે. પણ સ્નેહલભાઈ, તમે તો કહો છો જ આ બધું ઉપજાઈ કાઢેલું છે.
પ્રવક્તાએ એવું કીધું હોય કે
સ્નેહલભાઈ,
તમે છે ને એક વાત આમાં શું છે
મીડિયા જુઠ્ઠું બોલે છે તો મારા મિત્ર
સ્નેહલભાઈ તમે
જે
અહીંયા સાબિતી રજૂ કરે.
નહીં નહીં નહીં, સ્નેહલભાઈ તમે,
કોઈ પણ ભાજપના પ્રવક્તા, બધું ઓન રેકોર્ડ હોય છે. પણ દિલીપભાઈ, આટલું જુઠ્ઠાણું આપણી ચેનલ પર
ના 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 ખોટી વાત.
સ્નેહલભાઈ થોડી ડિબેટની મર્યાદા રહે તો સારું
ચાલે તો મને પણ દુઃખ થાય છે.
ના ના
છે, કારણ કે તમારા ટર્નમાં પણ તમે બોલશો, મુકેશભાઈના ટર્નમાં પણ તમે બોલશો, તો પછી હું 1 to 1 તમારી સાથે ન કરી લે. આ બેને શું કામ હું બોલાવત ને એમનો સમય બગાડત? એટલે સાંભળો, હું તો કહું કે જુઠ્ઠું જ બોલે છે.
ના ના, એ તમારે 1 to 1 કરવું કે જે કરવું એ તમારો વિષય છે.
જુઓ,
મારી એક ફરજ હતી એટલે મેં વચ્ચે ટકોર કરી, બરાબર?
ના, ફરજ નહીં, ફરજ નથી, આ તમારી ફરજ નહીં. તમે કહ્યું કે હું સભાનપણે બોલું છું, તો તમે મારી વાત સાંભળો કે વન બાય વન આપણે એકબીજાનો ટર્ન લઈએ. તમારી વાત મૂકી દીધી, હવે મુકેશભાઈની વાત સાંભળીએ. અને બીજું, અમે ઉપજાઈ કાઢેલું છે, મુકેશભાઈ જુઠ્ઠા છે, આ માનીને આપણે આગળ ચાલીએ.
ના ના, હું સ્પેસિફિક એક જ સેકન્ડ, એક મિનિટ મુકેશભાઈ, માફ કરશો, હું તમારી અડધી સેકન્ડ, એક જ સેકન્ડ લઈશ.
મુકેશભાઈ,
જે ધારાસભ્યોને એની વાત નથી સાંભળતા એ વાત ઉપજાઈ કાઢેલી છે. હું સ્પેસિફિકલી એ કહું છું, એટલે એ બધી વાત પર જવાનું નહીં.
ના ના, એ તમારા નેતાઓ કહે છે. હું તમને રેકોર્ડિંગ આપીશ, હું તમને રેકોર્ડિંગ આપીશ. તમારા નેતાઓ જ ડિબેટમાં બોલેલા છે સ્નેહલભાઈ, કે અમારા ધારાસભ્યોનું કેટલું ઉપજે છે, અમારા નેતાઓનું કેટલું ઉપજે છે, અને એ
પણ એ બધા એ તો જેને નહીં સાંભળતા, જેને ક્યાંક એવું થયું હોય.
ભાઈ આ ડિબેટ
તમારા નેતા બોલેલા છે. મારી પાસે રેકોર્ડિંગ છે. જી મુકેશભાઈ.
હા.
હવે દિલીપભાઈ વાત એવી છે એકચ્યુઅલી એમાં તમે ખોટા નથી, સ્નેહલભાઈ પણ ખોટા નથી, અને જે સાંસદ આ સમયનો તકાદો છે, ઉપરથી ઇન્સ્ટ્રક્શન છે ને સ્ક્રિપ્ટ છે કે તમારે આ રીતનું જ કન્ટેમ્પ કરવાનું, નહીતર તો મીડિયા પેપર ભરી છે. વસાવા લઈ લો, વડોદરાના ધારાસભ્ય લઈ લો, કોર્પોરેટર લઈ લો, એ લોકોએ કીધું છે કે અમારો ધારાસભ્ય સાંભળતા નથી, તો પછી એમાં તમે જૂઠું બોલો છો હું જૂઠું, એવી કોઈ વાત જ નથી.
અવાજ બરાબર નથી આવતો.
અને બીજી વાત છે કે આ મારી બોલી ચુક્યા છે મીડિયામાં તો ખરું આવતું હોય છે.
બરોબર.
એટલે આ શું છે, દુખે છે પેટને કૂટે છે માથું. અને જે બ્રિજની વાત છે અમદાવાદમાં, તો દિલીપભાઈ આપણી આ 10મી ડિબેટ છે.
આ બ્રિજ જે હમણાં સ્નેહલભાઈ બોલી ગયા, મેં શાંતિથી કેમ સાંભળ્યું કે મને ખબર હતી કે એમને જે કીધું છે એ બોલવાના છે, પણ એકચ્યુઅલી જે એમના મનમાં સાચી વાત હોય કરે ને તો એને પ્રવક્તા કહેવાય. હું એવું માનું છું કે તમે બ્રિજ બનાવ્યો ત્યારે તમને આ કોઈ ચિંતા હતી પ્રજાની, કે પ્રજાની ચિંતા કરીએ છીએ કે એને તકલીફ ના પડે? તમે આખો બ્રિજ ખરાબ બનાવી નાખ્યો તો કોઈની ચિંતા ના કરી, આટલા રૂપિયા પ્રોપર્ટી ટેક્સના બગડી ગયા તો કોઈ ચિંતા ના કરી. હવે ઉતારી એની અંદર એટલા મોટો ભ્રષ્ટાચાર કે જે માણસને બ્લેકલિસ્ટ કર્યો છે, જે માણસને કામ આપવાથી આપણને વિશ્વાસ નથી આપે એવો, તો હવે એ માણસને પાછો ઉતારવાનો કોન્ટ્રાક્ટ આપવાનો છે અને એમાં આપણી મજબૂરી છે. કોઈ નથી ભાઈ, તમે ટેન્ડર બહાર પાડો એની અંદર આ આખી એક ચીજ આવે છે કે કોઈ બીજો ટેન્ડર ભરે નહીં, આવું અધિકારીઓને સૂચના હોય છે. બાકી કોઈ બીજો ગુજરાતમાં કોઈ શું ટેન્ડર ધારક જ નથી ભરતો, માણસ કોન્ટ્રાક્ટર નથી.
મુકેશભાઈ, સ્નેહલભાઈ જે પ્રમાણે કહી રહ્યા છે કે બધાની ફરિયાદ સાંભળવામાં જ આવે છે અને બધાનું સોલ્યુશન આવે જ છે અને કામ કરીએ જ છે, એના પર તમને કેટલો વિશ્વાસ?
જો એક વાત કીધું, તમે હમણાં એક એસજી રોડની વાત કરી, બરાબર? હવે એક વાત 100% છે કે હાઈવે ઓથોરિટીએ કીધેલું છે કે તમે કોઈ પણ કામ ચાલુ કરો એનો બીજો જે પ્રજા પસાર થવાની હોય ને સારો કરો, બરાબર? આ તો આપણે સર્વિસ રોડની વાત કરીએ. એ વસ્તુ ગુજરાતમાં કોઈ પણ જગ્યાએ ઇમ્પ્લિમેન્ટેશન નથી, કારણ કે એ જે ખર્ચ થાય ને કરવાનો એ ભ્રષ્ટાચારમાં જતો રહે છે, ખાઈકીઓ ત્યાંના નેતાઓનો, એટલે એ ના કરી શકે. અને જો કરવાના હોય તો હું કહું છું ત્યાંના કોર્પોરેટર, ત્યાંના ધારાસભ્ય, ત્યાંના સંસદ સભ્ય, ત્યાંના સ્નેહલભાઈ જેવા પ્રવક્તા શું કરે છે? એમને નથી દેખાતું? એ લોકો એસજી રોડ થી પસાર તો થાય જ છે, તો કેમ નથી દેખાતું? એમણે તમને એમ કહ્યું મુકેશભાઈને આપણે ત્યાં જઈએ, પ્રજાને તકલીફ પડતી હશે તો કહીશું. એટલે ભાઈ તમે જઈને જોઈ આવો, એમને તમને ખબર પડે એવી છે. તમે પેજ પ્રમુખનો ભાગ તો હશો ને આજે પ્રવક્તા
નહીં, એ પણ જતા જ હોય મુકેશભાઈ, ચોક્કસ એ પણ જતા જ હોય, એમના પણ ધ્યાનમાં આવતું જ હોય છે.
હે?
પણ અતુલભાઈ, જે પ્રમાણે જે કોર્પોરેશનની કામગીરી હોય છે ને જે નિયમો અને જે પ્રમાણે ટેન્ડર આપવામાં આવતા હોય છે અથવા કોન્ટ્રાક્ટ આપવામાં આવે છે, શું લાગે છે કેટલું પાલન થાય છે? અને બીજું કે આને લઈને પ્રજા કેટલી પરેશાન થઈ રહી છે?
પહેલી વસ્તુ તો ટેન્ડરો જ્યારે બહાર પડતા હોય છે ત્યારે એક રિંગ બનતી હોય છે. રિંગ બન્યા પછી કોણ કયો બ્રિજ બનાવશે, કેવી રીતે બનાવશે, અને એમાં પાછી ટકાવારી હોય છે, નીચેથી ઉપરની ટકાવારી, બધું જ નક્કી થયા પછી આખો વર્ક ઓર્ડર આપવામાં આવે છે. અને એમાં પણ અનેક જાતની શરતો હોય છે. પ્રજાજનો માટે સુખાકારી સર્વિસ રોડ બનાવવાના સાથે અન્ય સુવિધાઓ પણ આપવાની. બ્રિજ તો બનવાનું કામ બન્યા જ કરશે, પરંતુ અન્ય સુવિધાઓ આપવાની હોય છે. પરંતુ આ જે રીતના શહેરમાં, આખા ગુજરાતમાં ભ્રષ્ટાચાર ઘણો ભરડો થઈ ગયો છે. ભારતીય જનતા પાર્ટી છ ના પાડતી હોય, પરંતુ જનતાને બધું જ ખબર છે. અને જે રીતનો ભ્રષ્ટાચાર ચાલતો હોય છે, અમારા વડોદરા શહેરમાં એક મસ્ત અટલ બ્રિજ બન્યો, એવું કહેવામાં આવ્યું કે અહીંયાથી ટ્રાફિક સમસ્યા ઓછી થઈ જશે, પરંતુ અટલ બ્રિજ કરોડો રૂપિયાના ખર્ચે બન્યો અને અત્યારે ટ્રાફિક સમસ્યા એનાથી ભરપૂર થઈ ગઈ. સાંજના લોકો 5 થી 8 વાગ્યા સુધી ટ્રાફિક જામના દ્રશ્યો સર્જાય છે. નવીન વાત એ છે કે હમણાં નવા 6 બ્રિજ બનવાની વડોદરામાં શરૂઆત કરવામાં આવી, ટેન્ડર બહાર પડી ગયા અને એની અંદર જ સમા ખાતે, સમા તળાવ પાસે એક નવીન બ્રિજ બની રહ્યો છે. હવે એની ડિઝાઇન જ તૈયાર નથી થઈ અને બ્રિજ બનાવવાની કામ શરૂઆત થઈ ગઈ છે. તો આ કઈ રીતના આ લોકો ટેન્ડરો બહાર પાડે છે, કઈ રીતના વર્ક ઓર્ડર આપે છે, ખૂબ જ સમજવા જેવી વાત છે. એટલે ક્યાંક ને ક્યાંક વડોદરા શહેરની જનતા કે ગુજરાતની જનતા જયારે આવા બ્રિજીસ બનતા હોય ત્યારે ટેકનિકલ રીતે જે પણ ટેન્ડર ભરતા હોય એને સારી રીતે સમજવાના હોય છે, ટેન્ડર કોપીઓ જોવાની હોય છે અને નિયમોનું પાલન ન કરતા હોય તો એમને દંડ કરવાનો હોય છે. પરંતુ આપણા જો અમદાવાદમાં આ બ્રિજ બન્યો, બનાવનારે જ હવે તોડવાનો છે, પાછો કંઈક બનાવવાનો છે, એટલે જો આખું સર્ક્યુલેશન કેવું ચાલે છે, બ્લેક લિસ્ટ એટલે પાછું તમારે કામ કરવાની ચર્ચા ચાલી છે. જે એકવાર બ્લેક લિસ્ટ થઈ ગયો છે એને પૂરા ગુજરાતમાં કામ ના આપવું જોઈએ, એને પાછું અંદરથી ભરીને કહી રહ્યા છે કે એ કામ કરશે. એટલે ભ્રષ્ટાચાર કઈ રીતનો ફૂલ્યો ફાલ્યો છે કે ખુલ્લેઆમ લોકોને દેખાઈ રહ્યો છે. સમા બ્રિજની ડિઝાઇન નક્કી નથી ને બ્રિજ બનવાનું કામ ચાલુ થયું. વિચારવા કોના રૂપિયા છે? તો ભારતીય જનતા પાર્ટીના રૂપિયા છે, મુખ્યમંત્રીના રૂપિયા છે, પ્રધાનમંત્રી નાના પણ આ જનતાના રૂપિયા છે, ટેક્સના રૂપિયા છે. લોકોને ફાયદો થવો જોઈએ, જનતાને ફાયદો થવો જોઈએ. તમે ફક્ત બ્રિજ બનાવે છે વાહ વાહ લૂંટવા નીકળી પડો છો, લોકાર્પણ કરવા નીકળી પડો છો, રિબિનો કાપવા નીકળી પડો છો, પણ જનતાની રિબિન ક્યારે કાપશો? જનતાને જવાનો રસ્તો તો આપો. કોઈ સર્વિસ રોડ તો હોતા જ નથી. ઘણા આવેદન પત્રો આપીએ પછી સર્વિસ રોડ બનાવે, એ પણ પાછો 1.5 મહિનામાં કે મહિનામાં તૂટી જાય. એટલે ગુજરાતની પ્રગતિ કરવી હોય તો જનતાની પ્રગતિ કરવી પડશે. જનતા બેબાકડી છે, જનતાને હવે લાઈનોમાં જ મૂકી દીધી છે. તમારે લાઈનોમાં જ રહેવાનું, અમારી સામે જોવાનું જ નહીં. અમારા જેવા જયારે બોલતા હોય ત્યારે થોડું ઘણું કઈ કામ થતું હોય છે, કોંગ્રેસ કામ કરતી હોય.
વાંધો.
એટલે ક્યાંક ને ક્યાંક બ્રિજીસ જયારે બનતા હોય છે તમામ ટેકનિકલ ને ધ્યાનમાં રાખવાના.
ચલો, ઓકે ઓકે અતુલભાઈ, ઓકે અતુલભાઈ. હવે સ્નેહલભાઈ, આ વાત આપે સાંભળી, હવે કોઈ વિશ્વાસ અપાવશો તમે આ પ્રજાને કે ભાઈ આ કોર્પોરેશન સારી રીતે કામ કરે, લોકોની સમસ્યા લોકોને આ મુશ્કેલીમાંથી હલ થાય? જે તમે જુઓ કે પીક અવર્સમાં તો કયા પ્રકારની પરિસ્થિતિઓ છે અને લોકોની શું દશા હોય છે, તમે પણ પસાર થતા હશો, એમાંથી છુટકારો મળે એવી કોઈ બાંહેધરી કે તંત્ર કરશે કે પછી આમ જ ચાલ્યા કરશે? શોર્ટમાં હો સ્નેહલભાઈ, સમય ઓછો છે.
હું જનતાની જ વાત કરું છું. આ મિત્ર એ જે અતુલભાઈએ કહ્યું, તો મારા જેટલા મિત્રો રહે છે એ ત્યાં ગયા બરોડા, તો એમને કીધું કે ભાઈ આ બ્રિજના લીધે હું પહેલા અડધો કલાકે પહોંચતો હતો, હવે 10-15 મિનિટમાં હું એરપોર્ટ પહોંચું છું. ઉપરથી એ લોકો એક જાતનું thank you કહેતા એ રીતે આભાર બી વ્યક્ત કરતા હતા સરકારનો અને વખાણતા હતા. હવે બરોડામાં જે બ્રિજથી જે આવાગમન સરળ થયું છે બધા જાણે છે, પણ કદાચ અતુલભાઈને એ અનુકૂળતા એ રસ્તે નહીં જતા હોય એટલે વાત ના કરી એમને.
દરરોજનો રસ્તો છે, દરરોજનો રસ્તો.
પણ મારે એ કહેવું છે તમને કે ભાઈ આ જે પણ જનતા છે એ જાણે છે. એટલે મને લાગે છે દિલીપભાઈ કે જનતા અમારી સાથે સતત સંપર્કમાં છે, એ લોકો અમને પોઝિટિવ નેગેટિવ પોઈન્ટ્સ કહેતી રહે છે અને અમે એના આધારે નિર્ણય લઈ અને એમના માટે કામ કરતા રહીએ છીએ.
જનતા હેરાન પણ છે એ પણ આપને ખબર હશે. ચલો મુકેશભાઈ, આખરે આપનું શું કેવું છે આ અંગે?
જી.
જે પ્રમાણે એમણે બાંયધરી આપી છે, કેટલો વિશ્વાસ છે એક વિપક્ષ તરીકે?
પહેલી તો વાત એ, સ્નેહલ બાહેંધરી આપે કે વાત કરે એ કહેશે એ પ્રમાણે થશે, કારણ કે સંસદ સભ્ય કે ધારાસભ્યનું કઈ થતું નથી. સ્નેહલભાઈ કહેશે થશે એ વિશ્વાસ આપણે પાછો એમને અપાવવો પડે, એટલે એ જ નથી. પેલા તો વાત એવી છે, એમણે કહ્યું ક્યાંથી જોયા? એમણે કહ્યું તો એમણે કહ્યું કે આથી નહીં પસાર થતા, બીજેથી પસાર થતા. એટલે તમારે એકદમ ડિફર જ કરવી છે વસ્તુને, કોઈની વસ્તુ તમારે સાંભળવી નથી. ખરેખર તમે નહીં માનો કે ભાઈ આ ડિબેટની અંદર ચર્ચા થાય ને તો સત્તા પક્ષની વિશેષ જવાબદારી હોય, સાંભળવાની હોય. વિનમ્રપણે તમે વાત કરો કે ભાઈ હું સરકારમાં કરીશ, ભલે તમારે સાંભળે કે ના સાંભળે, પણ તમે આશ્વાસન સારું તોય તમે પ્રજાની અંદર સારું લાગશે.
તમે અમારે કેવી રીતે વાત કરવી પ્લીઝ તમે સલાહ સૂચન ના આપો, તમે કોંગ્રેસની વાત કરો. કોંગ્રેસનો એક શબ્દ બોલ્યા નથી, કોંગ્રેસ શું કે છે એ કહો ને ભાઈ.
હવે જો નહીં સાંભળી શકે આ ભાઈ, આ ભાઈને છે ને સાંભળવામાં રસ જ નથી.
એ તો વિપક્ષ છે એટલે સ્નેહલભાઈ કહે છે. ચલો ઓકે, કે સમય ઓછો છે સ્નેહલભાઈ.
દિલીપભાઈ, એક વસ્તુ છે, આ કેવી વાત છે, તમે એમને તક આપો પછી અમારા તકમાં વચ્ચે બોલે એ કેવું કહેવાય?
હા, એ તો એ બધું જ પ્રજા જોતી હોય છે, નક્કી કરતી હોય. અતુલભાઈ, આખરી કોમેન્ટ શું રહેશે આપની?
આખરી કોમેન્ટમાં આવે છે કે જે પણ બ્રિજીસ બનતા હોય એમાં ટેકનિકલી તમામ રીતના ધ્યાન આપવામાં આવે. ઘણા આપણે બ્રિજો તૂટતા પણ જોયા છે ગુજરાતની અંદર કે તૂટી ગયા છે બ્રિજ. એટલે ભારતીય જનતા પાર્ટીનું 30 વર્ષથી શાસન છે, પ્રજાએ ખોબે ખોબે મત આપે છે, વિશ્વાસ પણ મેળવે છે, પ્રજા વેરો પણ ભરે છે. તો એવા બ્રિજીસ બનાવવામાં આવે કે જનતાના રૂપિયા ક્યાંય ખોટા ના જતા રહે. આ આટલો મોટો બ્રિજ અમદાવાદમાં તૂટવાનો છે, તો આવા ખોટા ખર્ચા ના થાય, કોન્ટ્રાક્ટર પર લગામ રાખવામાં આવે અને જે કરપ્શન ચાલતું હોય, જે ટકાવારી ચાલતી હોય ઓછી કરે, જેથી કરીને પ્રજાને ફાયદો થાય.
ઓકે, ચલો બિલકુલ. આખરે આ સ્પેશિયલ રિપોર્ટમાં ચર્ચા, આ સ્પેશિયલ રિપોર્ટમાં ચર્ચા કરવાનું પાછળનું કારણ જે હતું કે ક્યાંક જે તંત્ર છે એની ભૂલ હોય તો એની આંખો ખુલે, અને બીજી વસ્તુ કે કયા પ્રકારની મુશ્કેલીઓ છે.
હા ભાઈ, વાહ, વેરી ગુડ, વેરી.
તો સ્નેહલભાઈએ કહ્યું કે ચોક્કસ વિકાસ થયો છે, અમદાવાદનો વિકાસ થયો છે, શહેરોનો વિકાસ થયો છે, એમણે બ્રિજ પણ ગણાયા કે 100થી વધુ બ્રિજ છે, ક્યાંક ત્રુટિ સુધારવાનો પ્રયાસ કરવામાં આવશે. પણ મુકેશભાઈએ કહ્યું તેમ કે ભારતીય જનતા પાર્ટીના નેતાઓ સ્ક્રિપ્ટેડ બોલે છે, મુકેશભાઈનું કહેવું છે, અને બ્રિજ બનાવ્યો ત્યારે જો ચિંતા કરી હોત લોકોના સમયની, લોકોના પૈસાના બગાડની, તો આ પરિસ્થિતિ ન થાત. અને અતુલભાઈએ કહ્યું એમ કે ટેન્ડરોમાં રિંગ બને છે, રિંગ બન્યા બાદ ચોક્કસ કોને કામ લેવું એ પણ નક્કી થતું હોય છે, અને ભ્રષ્ટાચાર તો છે જ, પણ ટેકનિકલ ધ્યાન પણ આને લઈને રાખવું જોઈએ, જેથી ખોટા ખર્ચામાંથી પૈસાના, પ્રજાના પૈસાના ખોટા બગાડમાંથી ક્યાંક બચી શકાય. તો આખરે પ્રજાના પરસેવાના પૈસા છે અને એ જ પૈસાથી ડેવલપમેન્ટ થતું હોય અને છતાં પણ જો પ્રજા મુશ્કેલીમાં મુકાતી હોય તો તંત્ર સામે સવાલો તો થવાના. ચર્ચાનું સમાપન કરીએ છીએ. સ્નેહલ જોશી, અતુલ ગામેચી, મુકેશ પંચાલ ત્રણેય સ્પેશિયલ રિપોર્ટમાં જોડાયા. ખૂબ ખૂબ આભાર.
તો દર્શક મિત્રો, સ્પેશિયલ રિપોર્ટમાં હતી ખાસ ચર્ચા, વિવાદોને લઈને કેમ કોર્પોરેશન રહે છે હંમેશા ચર્ચામાં. ફરી મળીશું એક નવી ચર્ચા સાથે. જોતા રહો gujaratnews. નમસ્કાર.